નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા સાવલીના સ્થાનિક ધારાસભ્યો દ્વારા દસમા નિઃશુલ્ક સર્વજ્ઞાતિ વિરાટ સમૂહ લગ્નનું આયોજન. એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈના જન્મદિન નિમિત્તે કરાય છે છેલ્લા દસ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન. ઇનામદાર પરિવાર સંચાલિત સ્વર્ગીય મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક સર્વજ્ઞાતિ વિરાટ સમૂહ લગ્નનું આયોજન. આ સમૂહ લગ્નમાં ચાર મુસ્લિમ સહિત કુલ આઠસો છ્યાસી યુગલોએ લગ્ન માટે કરાવી છે નોંધણી. સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરેથી આશીર્વાદ સાથે જાનનું વાતે ગાતે ડીજેના તાલે સામૂહિક વરરાજા સાથે લગ્ન સ્થળ કેતન ફાર્મ ખાતે પ્રસ્થાન. દીકરીને લગ્ન કર્યાવર આશીર્વાદ સાથે ઇનામદાર દ્વારા કરાય છે પરંપરાગત રીતે વિદાય. આ વિરાટ સમૂહ લગ્નના ભવ્ય આયોજનમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભા અધ્યક્ષ ચૈતરભાઈ ચૌધરી, વિધાનસભા દંડક બાળુ શુક્લ, સાંસદ હેમાંગ જોશી, વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સહિત અન્ય તાલુકા જિલ્લાના ધારાસભ્યો, પદાધિકારીઓએ ખાસ હાજરી આપી નવવિવાહિત યુગલોને આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી.
માનનીય મુખ્યમંત્રી મહોદયને મેમેન્ટો અને શાલ અર્પણ કરશે. તાળીઓથી વધાવી લઈએ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તાળીઓથી વધાવી લઈએ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. કેતનભાઈ આમ માને એવા નથી. ભલે મને કેટલી પણ સૂચના મળી હોય કે સાહેબ પાસે સમય ઓછો છે, છતાં પણ બસ હર્ષભાઈ સંઘવી સાહેબનું પણ શાલથી સ્વાગત, સન્માન, અભિવાદન થઈ રહ્યું છે.
આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, મંચ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો અને આ વિસ્તારના
લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે એ બધા જ નવયુગલોને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વિના મૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં આજે સમાજના વિવિધ